નમસ્કાર દોસ્તો, Business પ્રોબ્લેમ એન્ડ સોલ્યુશનની અંદર આપનું સ્વાગત છે. આજનો આપણો જે વિષય છે એ છે કસ્ટમર રિટેન્શન સ્ટ્રેટેજી, એટલે કે ગ્રાહકોની જાળવણી કેવી રીતે કરવી. પણ પહેલી વસ્તુ તો એ છે, ભાઈ, આપણે ગ્રાહકોની જાળવણી નથી કરી શકતા, રાઈટ? તમે જુઓ, ખાસ કરીને આ આ બધી વસ્તુ રહીને એનો તકલીફ ક્યાં છે કે આપણે જે કસ્ટમરને રિટેન્શન કરવા જોઈએ એ કરી શકતા નથી, બરોબર? એ વસ્તુ મોટામાં મોટો નુકસાન તમારા બિઝનેસને આપે છે. અને ગ્રાહકને તમારે નહીં જાળવવા તો રિટેન્શન નહીં કરવાનો મોટામાં મોટી તકલીફ એ છે કે નવા ગ્રાહકો માટે તમારે વધારે પૈસા ખર્ચવા પડશે. યસ, જૂના ગ્રાહકોને તમે નહીં જાળવો તો નવા ગ્રાહકો માટે વધારે પૈસા ખર્ચવા પડશે. આની પહેલાં મેં એક વખત કીધેલું છે કે નવો ગ્રાહક જૂના ગ્રાહક કરતાં દસ ગણો મોંઘો પડે છે. તો નક્કી તમારે કરવાનું છે કે શું કરવાનું છે. તો આપણે થોડીક એની સ્ટ્રેટેજી છે એ સમજીએ કે ભાઈ, જો એમને જાળવી રાખવા હોય તો આપણે શું કરવું, બરાબર? એ જાણવું બહુ જરૂરી વસ્તુ છે. તો પહેલી વસ્તુ તો એ છે કે તમે તમારા કસ્ટમરને સારામાં સારી સેવા આપો, એક્સપિરિયન્સ આપો કે એ કસ્ટમર તમારે ત્યાંથી એક વખત જાય તો બીજી વખત એને આવવાની ઈચ્છા થાય. એક વખત તમારી પાસેથી કોઈ પણ વસ્તુ પરચેઝ કરે તો બીજી વખત તમારે ત્યાંથી વસ્તુ પરચેઝ કરવાની ઈચ્છા થાય એવી તમે એને સર્વિસ આપો. આ પહેલી સ્ટ્રેટેજી છે, બરાબર? બીજી વસ્તુ એ છે કે લોયલ્ટી પ્રોગ્રામ. લોયલ્ટી પ્રોગ્રામ એટલે માની લો કે ઘણી વખત તમારી પાસે તમારા જે કસ્ટમરો છે એ ઘણા વર્ષોથી છે, બે વર્ષ, ત્રણ વર્ષ, તો એમના માટેનો પ્રોગ્રામ ગોઠવો તમે કે ભાઈ, જે કસ્ટમરો ત્રણ વર્ષથી છે એમના માટેનો એક પ્રોગ્રામ, બે વર્ષથી છે એમના માટે એમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપો, એમને સ્પેશિયલ ગિફ્ટ આપો કે જેથી કરીને એ કસ્ટમરો સ્પેશિયલ તમારી શોપ ઉપર આવે અથવા તો તમારે ત્યાંથી ખરીદી કરે. આ વસ્તુ બહુ જરૂરી છે. અને લોયલ કસ્ટમરને તમે બીજી વસ્તુ આપો કે ભાઈ, તમે જો બીજા કોઈ પણ કસ્ટમરને લાવશો તો પણ તમને એટલો બેનિફિટ આપશો. એ વસ્તુ કરવી બહુ ખૂબ જ જરૂરી છે, રાઈટ? બીજી વસ્તુ છે કે જે ગ્રાહકો છે ને એની જરૂરિયાત સમજો કે ભાઈ, હકીકતમાં આ કસ્ટમરની નીડ શું છે. તમે જો યાદ રાખજો, નીડ અને વોન્ટ એ બે વસ્તુ અલગ અલગ છે. નીડ એટલે સામાન્યમાં સામાન્ય વસ્તુ જેનાથી સંતોષ થાય અને વોન્ટ એટલે એને જે જોઈએ છે. તો સૌથી પહેલી વસ્તુ તો નીડ સમજો એમની કે હકીકતમાં એને જોઈએ છે શું અને એ વસ્તુ આપો. બીજું એનો અભિગમ, એટીટ્યૂડ, આ વસ્તુ સમજવી બહુ જ જરૂરી છે, રાઈટ? તો તમારા બિઝનેસમાં વાંધો નહીં આવે. બીજી વસ્તુ છે કે નિયમિત તમે તમારા કસ્ટમર સાથે કોમ્યુનિકેશન ચાલુ રાખો. તમારા મેસેજ એમને મોકલો, એમના મેસેજ આવતા હોય તો મેસેજ જુઓ તમે, એ ખૂબ જ જરૂરી છે. જ્યારે તમારા કોમ્યુનિકેશનનું આદાન પ્રદાન થતું હશે, તો તમને ખ્યાલ આવશે કે તમારો કસ્ટમર કેટલો સેટિસ્ફાઈડ છે. એ જેટલો સેટિસ્ફાઈડ એટલો તમને એ ઘરાકી વધારે આપશે, ખાસ યાદ રાખો. બીજી વસ્તુ એ છે કે તમારા કંપનીમાં, તમારી શોપમાં તમે એક ફીડબેક સિસ્ટમ રહ્યો ને એ ગોઠવો કે ભાઈ, તમને આ જે મારો જે માલ હતો એ કેવો લાગ્યો, અમારી સર્વિસ કેવી લાગી, અમારી ત્યાં તમને એક્સપિરિયન્સ કેવો થયો, રાઈટ? એના માટેનું એક બોક્સ રાખો અથવા તો મેઇલ રાખો કે જેથી કરીને કસ્ટમર તમને એ વસ્તુ જણાવી શકે કે ભાઈ, તમારે ત્યાંથી જે માલ આવે છે સારો આવે છે, અથવા તો એમાં આટલી એટલી તકલીફ આવે છે, તમારી સર્વિસમાં આ કંઈક તકલીફ છે. તો આ દરેક વસ્તુ ઉપર ધ્યાન આપો અને એનો અમલ કરો અને એના સુધારા કરો, જેથી કરીને તે કસ્ટમર તમારે ત્યાંથી ક્યાંય જશે નહીં. તો તમારા કસ્ટમરને રિટેન્સ કરવા માટેની આ પાંચ સ્ટ્રેટેજીનો તમારા બિઝનેસમાં ઉપયોગ કરો, સોએ સો ટકા તમારો કસ્ટમર બીજે ક્યાંય જશે નહીં. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.